જય માતાજી, જય શ્રી કૃષ્ણ. દર્શક મિત્રો, હું આચાર્ય દુર્ગાપ્રસાદ શાસ્ત્રી આપ સૌનું સ્વાગત કરું છું આપના રાશિફળ કાર્યક્રમ. આ કાર્યક્રમ અંદર આપણે વિવિધ રાશિઓની વાત તો કરીએ જ છે, ગ્રહોના પરિવર્તનની પણ વાત કરીએ છીએ અને તમારા માટે ઉપયોગી માહિતી તો હોય જ છે, જે તમારી ટિપ્સ હોય છે. એના માટે તમારો સવાલ જે હોય એ મને મોકલવો પડે. તમારે મારો ફોન નંબર આપેલો છે, એના ઉપરથી તમે સવાલ લઈ અને મને તમે રિક્વેસ્ટ પૂછી શકો છો અને એ સવાલનો જવાબ અહીંથી આપવામાં આવશે. તો ચાલો દર્શક મિત્રો, પહેલાં આપણે જોઈશું આજનું પંચાંગ. આજના પંચાંગને જોતા પહેલાં આજે શનિવારનો દિવસ છે, પહેલાં શનિ મહારાજને વંદન કરીશું. ઓમ નીલાંજન સમાભાસમ રવિ પુત્રમ યમાગ્રજમ છાયા માર્તંડ સંભૂતમ તમ નમામિ શનિશ્ચરમ. ભગવાન શનિશ્ચરના ચરણોમાં વંદન કરી અને જોઈએ આપણે આજનું પંચાંગ. આજે વિક્રમ સંવત બે હજાર એંશી, શક સંવત ઓગણીસો ને છેતાલીસ, બીસમાં પચીસો ને પચાસ, તારીખ છે સત્યાવીસમી એપ્રિલ બે હજાર ને ચોવીસ, રવિવારનો દિવસ છે, શનિવારનો દિવસ છે, રવિવાર નથી, સોરી, શનિવારનો દિવસ છે. એટલે આજે શનિવારનો દિવસ છે. ચૈત્ર કૃષ્ણ પક્ષની આજે ત્રીજ તિથિ છે મિત્રો, જે સાત વાગીને અડતાલીસ મિનિટ સુધી સવારે રહેશે. ત્યારબાદ ચતુર્થી તિથિનો પ્રારંભ થશે. સવારે સાતને અડતાલીસ સુધી ત્રીજ છે, ત્યારબાદ ચતુર્થી લાગુ પડે છે. માટે સંકષ્ટી ચતુર્થીનો જો વ્રત કરતા હો તો આજે કરવું પડે, કારણ કે એવો નિયમ છે કે જો રાત્રિના સમયે ચંદ્રોદય થાય એ વખતે જો ચતુર્થી તિથિ હોય તો એ વખતે જ એમ કે પૂજા કરવાનો રિવાજ છે. આજે રાતે નવ વાગીને અડત્રીસ મિનિટે ચંદ્રોદય થવાનો છે. તો આ રીતે તમે એ જે છે એટલા માટે ચતુર્થી આજે લાગશે, એટલે જે લોકો વ્રત કરતા હોય તો એને આજે વ્રત કરવાનું. યોગ જે છે પરિત છે ત્રેવીસ વાગીને બાવીસ મિનિટ સુધી, ત્યારે આ શિવ યોગની શરૂઆત થશે. નક્ષત્ર જ્યેષ્ઠા રહેશે સવારના ચાર વાગીને આઠ મિનિટ સુધી અને ત્યારબાદ મૂળ નક્ષત્રની શરૂઆત થશે. જ્યેષ્ઠા અને મૂળ બંને નક્ષત્ર ગાંડાંત છે. બંને નક્ષત્રોની જનન શાંતિ આપણે કરાવવી જોઈએ. વિદ્વાન પંડિતને બોલાવી તમે જનન શાંતિ અવશ્ય કરાવો. પછી તમારો જે કરણ છે એ વિષ્ટિકરણ રહેશે મિત્રો આઠ વાગીને વીસ મિનિટ સુધી અને ત્યારબાદ ભવકરણની શરૂઆત થશે જે વીસ વાગીને છવ્વીસ મિનિટ સુધી રહેશે.
હવે અહીં આપણે જોઈશું આજે સૌથી અગત્યની વાત, ચંદ્રમાનું બળ જે છે એ વિષ્ટિકરણમાં ચંદ્રમા જે છે વૃશ્ચિક રાશિમાં રહેશે સવારના ચાર વાગીને અઠ્યાવીસ મિનિટ સુધી. વૃશ્ચિક એટલે ન અને ય અક્ષર ઉપર નામકરણ કરવામાં આવશે. જે જાતકો સવારના ચાર વાગીને વીસ મિનિટ પહેલા જન્મશે તેમનો, સવારના ચાર ને વીસ પછી જે બાળકો જન્મશે તેનું નામકરણ ધનુ રાશિ એટલે ભ ઢ ફ ધ અક્ષર ઉપર નામકરણ કરવામાં આવશે. તો આ રીતે આપણે જોયું કે ભાઈ આ આજના દિવસે વૃશ્ચિક અને ધન બે રાશિ પડશે, પણ રાત્રે ચાર વાગ્યાને અડતાલીસ મિનિટ સુધી નહીં, એટલે બીજા દિવસે સવારમાં ધન રાશિ હશે. તો દર્શક મિત્રો, આ તો આપણે જોયું આજનું પંચાંગ. ચાલો હવે જોઈ લઈએ આજનું રાશિફળ. શરૂઆત પહેલા કરીશું મેષ રાશિથી. અલય અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા માટે આજનો દિવસ થોડો ચિંતાવાળો દિવસ દેખાય છે. સવારથી તમે થોડા ચિંતાતુર હો એવું લાગે છે. તમારા પ્રેમ સંબંધોમાં સફળતા મળે એવા સંજોગો દેખાય છે. તમારી લગ્ન વગેરેની જે વાતો હતી એ વાતો પૂર્ણ થાય એવા સંકેતો પણ ગ્રહો આપે છે. તમારી પ્રાપ્તિ હતી એટલે કે નોકરી વગેરેમાં પ્રમોશન વગેરેની જે વાતો હતી, કદાચ એ વાતો આજે તમને સારા સમાચાર આપે એવું પણ બની શકે છે. સંતાનના કેરિયરને લઈને અથવા એના અભ્યાસને લઈને કોઈ સારા સમાચાર તમને આજે અવશ્ય પ્રાપ્ત થશે. વ્યાપારીઓએ થોડું ધ્યાન રાખીને કામ કરવું જરૂરી છે. માતા પિતાનું સ્વાસ્થ્ય સારું રહેશે અને ખાસ કરીને વાહન વગેરે ચલાવતા ધ્યાન રાખવું. શું કરશો તમે? તો આજે તમારે ઘરે ઘીનો દીવો કરો, ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરો, એક ગરીબને ભોજન કરાવો, દિવસની શરૂઆત કરજો, સારો દિવસ રહેશે. ચાલો દર્શક મિત્રો, હવે જોઈએ આપણે વૃષભ રાશિ. બબૌ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા માટે ગ્રહોની સ્થિતિ પ્રમાણે જો જોવા જઈએ તો આજે વ્યાપાર ઉદ્યોગ કરનાર વ્યક્તિઓ માટે સમય સારો અને સુંદર દેખાય છે. તમે કંઈક તમારા વ્યાપારમાં નવો વધારો ઘટાડો કરી શકો છો. પૈસાની લેવડ દેવડ જો કરતા હો તો મિત્રો એનાથી જરા દૂર રહેજો. પતિ પત્નીનો સાથ સહકાર તો તમારો સારો રહેશે. યાત્રા પ્રવાસનો યોગ તમારો પણ બની રહ્યો છે. વિદેશમાંથી કંઈક સારા સમાચાર તમને પ્રાપ્ત થાય એવું દેખાય છે. સંતાન અંગેની જે ચિંતા હતી એ ચિંતામાં થોડી રાહત મળે એવા સંકેતો પણ આજે ગ્રહો આપી રહ્યા છે.
એક વાત યાદ રાખજો કે કોઈ પણ આપણી વાણી પર જરા કંટ્રોલ રાખીને કામ કરજો, કારણ કે જેના લીધે કોઈ વાદ વિવાદ ઘરમાં ન થઈ જાય એની સાચવણી તમારે કરવી છે. પતિ પત્નીનો સાથ સહકાર સારો રહેશે. પ્રેમ સંબંધોમાં તમને સફળતા મળશે. વિદ્યાર્થીઓ માટે સમય સારો છે. ઉપાય તરીકે આજે ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરજો અને ભગવાન શિવ પર જળાભિષેક અવશ્ય કરજો. એનાથી તમારો દિવસ શુભ અને સારો રહેશે. મિથુન રાશિ, ક છ ઘ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા માટે ગ્રહોની સ્થિતિ તો એકંદરે સારી છે. નાની મોટી યાત્રાનો યોગ તમારો પણ બની રહ્યો છે. વ્યાપારી છો તો વ્યાપારમાં થોડી નિષ્ફળતા દેખાતી હોય એવું લાગે છે, થોડી નિરાશા તમને લાગશે. જેના ઉપર તમે વિશ્વાસ કર્યો તો કદાચ એનાથી થોડો દગો કે છલ થાય એવી સંભાવના પણ દેખાઈ રહી છે. જો તમે કોઈ આયોજન બનાવ્યું હોય પોતાના ઘરમાં અથવા તો પોતાના પરિવારમાં કે ગામમાં, તો એ આયોજન થોડું બગડતું હોય એવું લાગે છે, એટલે એની અંદર તમને વિઘ્ન સંતોષીઓ થોડું નુકસાન કરે એવું પણ સંભવ છે. વિદેશ યાત્રા વગેરેની ફાઇલ તમારો મૂકવાનો વિચાર છે એ સારું છે, એના માટે તમે જરૂર આગળ વિચાર કરી શકો છો. લગ્ન વગેરેની વાતો તમારી પૂરી થશે. સંતાન અંગેની જે ચિંતા હતી એના માટે સારા સમાચાર આજે પ્રાપ્ત થઈ શકે છે. નોકરી વગેરેમાં પ્રમોશન મળી શકે છે. તો શું કરશો તમે? તો આજે તમારે ઘરે એક ઘીનો દીવો કરજો અને ઓમ હોમ જુમ શહ મંત્રનો પ્રયોગ કરી એક ગરીબને વસ્ત્રદાન કરી દિવસની શરૂઆત કરજો. સારામાં સારો દિવસ તમારો જશે. કર્ક રાશિ, ટ હ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ સામાન્ય રૂપે એકંદરે સારી છે. મન થોડું સવારથી ઉચાટમાં હોય એવું લાગે છે અને ખાસ કરીને કેટલીક યોજનાઓ તમારી બનાવેલી હોય અથવા કોઈ યાત્રા માટેનો તમે ટૂરનો પ્લાન બનાવ્યો હોય તો એ ટૂરનો પ્લાન તમારો ફેલ જાય અથવા તો તમારે એને પોસ્ટપોન્ડ કરવો પડે એવી પરિસ્થિતિ બની શકે છે. સ્વાસ્થ્ય બાબતની જે ચિંતા છે એ ચિંતામાં તમને રાહત મળશે, એટલે કે સ્વાસ્થ્ય એકંદરે સુધારા તરફી રહેશે. ખાસ કરીને મિત્રો નોકરી વગેરેમાં પ્રમોશન મળી શકે છે, નવી નોકરીની પ્રાપ્તિ પણ થઈ શકે છે. સંતાન અંગે જે ચિંતા હતી એ ચિંતા હજી બી યથાવત રહે એવું દેખાય છે. શું કરશો તમે? તો આજે તમારે ઘરે એક ઘીનો દીવો કરવાનો અને સાથે સાથે ક્લીમ કૃષ્ણાય નમઃ મંત્રનો જાપ કરી એક ગરીબને ભોજન કરાવી દિવસની શરૂઆત કરો. સારામાં સારો દિવસ તમારો જશે. ચાલો મિત્રો, હવે આપણે જોઈશું સિંહ રાશિ.
મ ટ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા માટે ગ્રહોની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ છે. ધંધાદારી વ્યક્તિઓ માટે સમય એકંદરે ખૂબ સારો છે. તમે નવા કામ માટે જે પ્લાનિંગ બનાવ્યું હતું એમાં સફળતા મળે એવું દેખાય છે. લોન વગેરેની કોઈ એપ્લિકેશન તમારી હતી તો એ એપ્લિકેશન તમને સફળતા તરફ લઈ જઈ રહી છે, એટલે એપ્લિકેશન મંજૂર થાય એવા યોગો બને છે. કદાચ કોઈ તમે કોઈ સરકારી કામકાજ માટેના ટેન્ડર કે એવું કંઈ તમે નાખવા માંગતા હો તો એની અંદર પણ તમને થોડી સફળતા મળે એવા યોગો દેખાય છે. જમીન મકાનના પ્રશ્નોનું સોલ્યુશન આવી જશે. સંતાન અંગેની ચિંતામાં રાહત થશે અને યાત્રા વગેરે તમે કરી શકો છો. વાહન વગેરે ચલાવતા સાવધાન રહેજો. શું કરશો તમે? તો આજે તમારે ઘરે એક ઘીનો દીવો કરજો અને ખાસ કરીને તમારે ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જાપ કરી અને દિવસની શરૂઆત કરજો. સારામાં સારો દિવસ તમારો જશે. ચાલો મિત્રો, હવે જોઈએ કન્યા રાશિ પઠાણ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે. તમારા માટે મનની ઈચ્છા પ્રમાણેનું કામ થાય એવા સંકેતો દેખાય છે, પરંતુ તમારે ઉત્સાહમાં આવી જઈ કોઈ ખોટું કામ ન થઈ જાય એની કાળજી ખાસ રાખવાની રહેશે. જેના ઉપર તમે વિશ્વાસ કરો છો એનાથી અવિશ્વાસ વધારે કરવું, એટલે વિશ્વાસની સાથે સાથે કોઈના ઉપર આંધળો વિશ્વાસ બિલકુલ કરવો નહીં. યાત્રા પ્રવાસ તમારા માટે પણ થઈ રહ્યો છે. વિદેશમાંથી કંઈક સારા સમાચાર તમને પ્રાપ્ત થશે અને જો પતિ પત્નીની વાત હોય તો ત્યાં તમારા સારામાં સારો સંબંધ રહેશે. સંતાન અંગે પણ ચિંતા રાહતમાં પરિણમી જશે. શું કરશો તમે? તો આજે તમારે ઘરે એક ઘીનો દીવો કરવો અને ઓમ નમો નારાયણાય મંત્રનો જાપ કરી એક ગરીબને ભોજન કરાવી દિવસની શરૂઆત કરજો. સારામાં સારો દિવસ તમારા રહેશે. ચાલો મિત્રો, હવે આપણે જોઈશું તુલા રાશિ. રત અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ એકંદરે સારી દેખાય છે. હા, ઉતાવળ કોઈ બે કામમાં કરવાની જરૂર નથી. પૈસાની લેવડ દેવડની વાત હોય તો બિલકુલ ન કરશો. ખાસ કરીને જૂના અટવાયેલા નાણાં કદાચ પાછા ન પણ મળે એવી સંભાવના બની રહી છે. ખોટા માણસો આજે ભટકાય એવી સ્થિતિ પણ બને છે. વ્યાપારમાં જરા ધ્યાન રાખવાની જરૂર છે. સંતાનના કેરિયર અંગેની ચિંતામાં રાહત મળશે. જો નોકરી કરી રહ્યા છો તો પ્રમોશન વગેરેની સંભાવના છે. પતિ પત્ની વચ્ચેના સંબંધો સારા રહેશે. સ્વાસ્થ્યમાં ધ્યાન રાખવાની જરૂર છે. શું કરશો તમે? તો આજે તમારે ઘરે ઘીનો દીવો કરજો અને ખાસ કરીને પીપળે જળ ચઢાવી દિવસની શરૂઆત કરજો. સારો દિવસ રહેશે. ચાલો હવે આપણે જોઈશું વૃશ્ચિક રાશિ. ન ય અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ અને ગોચરની સ્થિતિ પ્રમાણે સમય એકંદરે સારો અને ઉત્તમ છે. નવું કામ તમે કરવા માંગી રહ્યા છો અથવા નવા કામમાં તમે જોડાઈ રહ્યા છો તો એ સારામાં સારી સ્થિતિ રહેશે. સમાજ અને સોસાયટીની અંદર તમારી માન મર્યાદા જળવાય એવા સંકેતો ગ્રહો આપી રહ્યા છે. સંતાન અંગેના ટેન્શનમાં રાહત મળશે, એના કેરિયર અંગે પણ રાહત રહેશે. વિદ્યાર્થી વર્ગ માટે સારો સમય છે. પ્રેમ સંબંધોમાં સફળતા મળશે. સ્વાસ્થ્ય બાબતમાં જે ચિંતા હતી એમાં પણ તમને આજે રાહત મળે એવા સંકેતો ગ્રહો આપી રહ્યા છે. માતા પિતા સાથેના જે લેણું હતું એ લેણાની અંદર તમને રાહત મળી જશે, એટલે કે માતા પિતાના સંબંધો સારા રહેશે. શું કરશો તમે? તો આજે ઉતાવળ કરવાની જરૂર નથી. એક ગરીબને વસ્ત્રદાન કરી દિવસની શરૂઆત કરજો, સારો દિવસ રહેશે. ચાલો દર્શક મિત્રો, હવે આપણે જોઈએ ધનુ રાશિ. ભ ઢ ફ ધ અક્ષરથી જેનું નામ શરૂ થાય તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ એકંદરે સારી અને સુંદર દેખાય છે. પૈસાની લેવડ દેવડમાં જરા સાવધાન રહેવાની જરૂર છે. માનસિક ચિંતા અને ઉચાટ આજે સવારથી જ તમને લાગ્યું હોય એવું લાગે છે. કુટુંબ અને પરિવાર સાથે થોડા તાલમેલમાં ઘટાડો થતો હોય એવું લાગે છે. ખાસ કરીને જમીન મકાન સંબંધી પ્રશ્નોનો વાદ વિવાદ ન વધે એની કાળજી તમારે લેવી પડશે. તમારા સંતાન અંગેની ચિંતામાં રાહત મળી રહી છે. ખાસ કરીને જો વિદ્યાર્થી વર્ગ છો તો તમારા માટે ઉત્તમ છે. વિદેશ યાત્રા વગેરેમાં પણ તમને સફળતા મળશે. નોકરી વગેરેમાં તમારું પ્રમોશન થાય એવા સંકેતો દેખાય છે. શું કરશો તમે? તો આજે તમારે ઘરે ઘીનો દીવો કરો, ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરી દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે. ચાલો દર્શક મિત્રો, હવે જોઈએ આપણે મકર રાશિ. ખ જ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા માટે સવારથી જ થોડી ચિંતાનો વિષય બની રહ્યો છે. તમે કશા કોઈ અજ્ઞાત ચિંતામાં તમે હો એવું લાગી રહ્યું છે. ખાસ કરીને જો બ્લડ પ્રેશર વગેરેની શિકાયત હોય તો જરા સાવધાન રહેવું. સ્વાસ્થ્ય બગડે એવી સંભાવના સંપૂર્ણ દેખાય છે. બીજી બાબત છે કે કુટુંબના લોકો સાથેનો તાલમેલ સારું દેખાય છે. સંતાન અંગે ચિંતા તમને વધી રહી છે. એના કેરિયરને લઈને તમે ચિંતાતુર હોય એવું લાગે છે. જમીન મકાનના પ્રશ્નોનું સોલ્યુશન આવશે. સન અને ખાસ કરીને વિદેશમાંથી કંઈક સારા સમાચાર તમને મળે, એમાંથી કંઈક સારા લાભ પણ મળે એવા સંકેતો ગ્રહો આપી રહ્યા છે. અને ખાસ કરીને વ્યાપારીઓએ પોતાના વ્યાપારમાં ધ્યાન આપવાની જરૂર છે. શું કરશો? તો આજે ઘરે એક ઘીનો દીવો કરજો, ઓમ નમો નારાયણાય મંત્રનો જાપ કરી શિવજી પર જળાભિષેક કરી દિવસની શરૂઆત કરો, સારો દિવસ રહેશે. ચાલો દર્શક મિત્રો, હવે જોઈએ આપણે કુંભ રાશિ. ગ શ શ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા માટે ગ્રહોની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ છે. નવા નાણા નાણાકીય વ્યવહારો કરતા જરા વિચાર કરજો, કોઈ ખોટા વ્યવહારો ન થઈ જાય એની કાળજી રાખજો અને ચિંતા ટેન્શનમાં દિવસ આજે પસાર થાય એવા સંકેતો પણ ગ્રહો આપે છે. માતા પિતા વચ્ચેનું અંતર દૂર થશે, સંતાન અંગેની ચિંતામાં રાહત થશે, સ્વાસ્થ્યમાં જે બગાડ છે એમાં તમને રાહત મળશે, એમાં ચિંતા કરવા જેવી બાબત નથી.
ઉપાય તરીકે આજે ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરજો, એક ગરીબને ભોજન કરાવી દિવસની શરૂઆત કરજો, સારો દિવસ રહેશે. ચાલો મિત્રો, હવે આપણે જોઈશું મીન રાશિ. દ ચ જ થ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ છે. નાણાંની પ્રાપ્તિ પણ તમારી સારી થશે અને ઉતાવળે કોઈ કામ કરવાની જરૂર નથી અને ખોટા માણસોથી જરા દૂર રહેવાની પણ જરૂર છે. માતા પિતા સાથેના સંબંધો તારા સારા રહેશે તમારા અને સંતાન અંગેની ચિંતામાં રાહત મળશે. સ્વાસ્થ્યમાં પણ થોડો સુધારો દેખાય છે. જૂના અટવાયેલા નાણાં પ્રાપ્ત થાય એવા સંકેતો પણ ગ્રહો આપી રહ્યા છે. અને ખાસ કરીને તમારે આજે એક ઉપાય ખાસ તમારે એ ધ્યાનમાં રાખવું કે કોઈ બી આયોજન કરતા હો તો એમાં ઉતાવળ કરી અને કોઈના ઉપર આંધળો વિશ્વાસ કરી એના ભરોસે કોઈ વસ્તુ છોડવાની જરૂર નથી. શું કરશો તમે? તો આજે તમારે ઓમ હૌમ જુમ શહ મંત્રનો પ્રયોગ કરો. ગાયને ચણાની દાળ ગોળ રોટલી ખવડાવી દિવસની શરૂઆત કરો. સારામાં સારો દિવસ તમારો જશે. તો દર્શક મિત્રો, આ તો આપણે જોયું આજનું રાશિફળ અને ચલો હવે જોઈ લઈએ આજના ટીપ વિશે. ટીપમાં ઘણા પ્રશ્નો આવ્યા છે, થોડા મસ્કરીવાળા પ્રશ્નો કહી શકાય મારી દ્રષ્ટિએ તો, છતાંય જે લોકોએ પૂછ્યું છે એમના માટે ખૂબ ખૂબ ધન્યવાદ કે તમે કમસે કમ એ પ્રશ્ન પૂછ્યો છે. પ્રશ્ન છે, પ્રેમ સંબંધથી લગ્ન થશે કે પ્રેમ વગર થશે? એટલે એરેન્જ મેરેજ થાય કે એરેન્જ એરેન્જ મેરેજ થશે કે તમારું લવ મેરેજ થશે? તો મેરેજ માટે આ બે વસ્તુ બહુ જરૂરી છે કે ભાઈ લવ થાય કે ન થાય, પણ એરેન્જ તો થવું જ જોઈએ. જ્યારે ઘણી વખત લોકોના મેરેજ નથી થતા અને બધી રીતે પરેશાન હોય છે, એવું કહીને કે એક વખત જગ્યા જ પરેશાન હોય છે અને એ જે પરેશાની હોય છે તો એની અંદર તમારા માટે શું કરવું? તો તમારા જન્માક્ષરનો અભ્યાસ કરવો પડે. જન્માક્ષરની અંદર લગ્ન અને લગ્નેશને જોવા પડે. લગ્ન અને લગ્નેશ કેવા છે? લગ્ન લગ્નેશ કદાચ તમારા સારા હોય, શુભ ગ્રહો હોય, ચંદ્ર અને શુક્રનું ગ્રહ ઘર હોય કે બુધનું ઘર હોય, તો એવા સમય સંજોગોની અંદર તમને લવ તો થશે. લવ માટે પાંચમો ભાવ મહત્વનો છે મિત્રો. લગ્નથી જ ગણવાનું છે. લગ્ન પછી બીજો ભાવ, પછી ત્રીજો, પછી ચોથો અને પછી પાંચમો. પાંચમો ભાવ એ લાગણીનો ભાવ છે, નફાનો બી ભાવ છે અને એનાથી કંઈક આપણને મળે છે. સંતાનનો ભાવ બી એને જ કહેવાય.
તો એ પાંચમો ભાવ જે છે પ્રેમનો ભાવ કહેવાય છે. હવે પાંચમો ભાવ તમારો સ્વતંત્ર હોય, ચંદ્ર શુક્ર બુધથી જડેલો હોય તો જોડે હોય, અથવા એ ત્રણેય ગ્રહો એકબીજાને જોતા હોય, આવી પરિસ્થિતિ જો તમારી હોય એ તમારા જન્માક્ષરથી તમને ખબર પડી જશે. પણ એક વસ્તુ છે કે શુક્ર બુધ જોડે હોય, ચંદ્ર બુધ જોડે હોય, બુધ શુક્ર ચંદ્ર જોડે હોય અને સાથે સાથે એ પાંચમા ભાવમાં હોય. હું તો એમ મેં મારા અનુભવ પ્રમાણે ઘણી જગ્યાએ જોયેલું છે કે બીજા ત્રીજા ભાવમાં હોય તોય થઈ જાય છે પ્રેમ. તો એ પ્રેમ સંબંધ તમારો ટકશે કે નહીં એ પછી જોવાનું હોય. પહેલાં અત્યારે આપણે જોઈએ છે કે આવો કોઈ ભાવ તમને મળે તો નિશ્ચિત તમે સમજી લો કે એ વ્યક્તિને પ્રેમ હશે, હશે ને હશે. હવે સવાલ આવે છે કે મેરેજ, કારણ કે જે વ્યક્તિએ ફોન કર્યો છે મને તે એમના પ્રશ્ન પ્રમાણે મેરેજ થશે કે નહીં એમ છે. લવ તો છે એમને, પણ પ્રેમ થયો છે પણ લગ્ન નથી થતું. હવે આ જે કુંડળી તમે એમની આપવામાં આવેલી છે મિત્રો, ખરેખર તો એના માટે આઠ નંબર તમારા બે નંબર એટલે વૃષભ લગ્નની કુંડળી છે, તો પ્રેમ તો થશે, એમાં કોઈ રોકી નહીં શકે. પણ આઠમા ભાવની અંદર જે આઠ નંબર છે એ સાતમા ભાવમાં છે અને સાતમા ભાવની અંદર મંગળ બેઠેલો છે. તો મેરેજ કોણ કરાવશે? સાતમો ભાવ. સાતમા ભાવમાં બેઠો છે કોણ? મંગળ. અને ઘર કોનું છે? મંગળનું. તો પ્રેમવાળું ઘર ત્યાં નથી. દાખલા તરીકે બે નંબરનું હોય તો કદાચ અહીંયા સાત નંબર હોત, એક નંબર હોત તો અહીંયા સાત નંબર આવે, તો સાત નંબર આવે તો પ્રેમ થાય. અને એ મેરેજ કરવા માટે તો બુધ શુક્ર કે શુક્ર શુક્ર ચંદ્ર હોવા જોઈએ. જો આવી પરિસ્થિતિ તમારી કુંડળીમાં મળતી હોય તો ચોક્કસપણે તમારા મેરેજ લગ્ન લવ મેરેજ થશે, અન્યથા નહીં થાય. એટલે ખોટી મહેનત કરવાની કોઈ મતલબ નથી. તમે પ્રયત્ન કરશો, છેલ્લે ઝઘડા થશે, છેલ્લે તમને છૂટો થવાનો વારો આવશે. તો દર્શક મિત્રો, આ તો આપણે વાત કરી કે લવ મેરેજ છે કે નથી. હવે એક વસ્તુ તમે યાદ રાખો કે આના માટે ઉપાય શું? ઉપાય પણ પૂછેલો છે, ઉપાય પણ મેં તો બતાવી દીધું છે, પણ તમને બી બતાવી રહ્યો છું કે એ ઉપાયની અંદર તમારે ખાંડ લેવાની છે. ખાંડનું દાન શિવ મંદિરમાં અને ખાંડનું દાન બ્રાહ્મણને શુક્રવારના દિવસે આપવાનું. ઓછામાં ઓછા પાંચ શુક્રવાર તમારે આપવાના છે.
થોડી દક્ષિણા જરૂર મૂકજો મિત્રો, એમને એમ ના નાખી દેતા. અને એ તમારા કરવાથી તમને ફાયદો સારામાં સારો થશે અને કદાચ એ પ્રેમ સંબંધ તમારો ટકી જાય. પ્રેમ સંબંધ હોય, ઝઘડા થતા હોય તો પણ આ પ્રયોગ કરી શકાય છે. કંઈક સવાલ હોય, કોઈ પ્રશ્ન હોય, અવશ્ય અમને પૂછી શકો છો. જય માતાજી.